હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે કોળમાં જઈએ છીએ. મસબા આવી ગયેલા છે. ત્રણ મસબા છે એવું લાગે છે મને. ત્રણ છે, દી બહુ હુમો પડે. મસબા છે કે નથી એ નથી દેખાતા, પણ ત્રણ મસબા છે ને એક મસબો વિયો ગયેલો છે અને એક મસબાનું શાક ઉતારી પણ લીધું છે. થોડી ખાગીને એવું હતું તો ઘેરે જોખવાનું ને એવું બધું કામકાજ શરૂ છે. અને બીજા મસબાનું શાક હવે ઉતારે છે, તો આપણે ના જઈએ જોવા હું આવેલું છે એમ. નવા નવું તરણું લેવા ને તમે જોયું છે, એ લોકોનું શાક ઉતારવાનું શરૂ છે ને તગારા લઈને લેવા આવી ગયેલા છે ને હું કિંજલ જઈએ. કા કિંજલ?
હા.
અહીં જરી કિંજલ છે. હું કિંજલ જઈએ છે અત્યારમાં શાક તમને દેખાડવા હાટુથી, તો બન્યા રહેજો. આપણે ના જઈને જોઈએ હું હું શાક છે એમ. તો જઈએ ધીમે ધીમે.
ઓલા પણ
હાલો, મસ્ત મજાનો દરિયો પણ જો ભર્યો છે આખો. જો હા, ખાલી નહીં થાય, ભરાય છે તારે પાછો.
ખાલી થાય.
અહીંયા સુધી પાણી આવી જાય, ભરાય છે દરિયો ધીમે ધીમે. અને મસ્ત બાજુ ત્રણ આવી ગયેલા છે. સૂર્ય ભગવાન ઉગીને ઘણા બધા સડી ગયેલા છે. અહીંયા જો તરણું લઈને કાંઠે શાક લઈને વી આવેલા છે, પણ હવે ખાગીનું કંઈક તગારા ભર્યા લાગે. મારે થોડુંક મોડું થઈ ગયું, મને ખબર નહોતી મસ્ત આવી ગયેલો છે એમ, નકર તો વહેલા આવત. તો જઈ તગારામાં શાક ભરે છે ને ડાયરેક્ટ તમને આગળ પોગીને દેખાડી જ દઉં. તગારું લઈને ભાગ્યા હે, હું પોગીને તા તો તરણું જાય તો ભાગ્યું ભાગ્યું. એ ભાઈ, હું લાવ્યા? હું લાવ્યા તમે? ખાગી. બીજું કઈ નવીનમાં લાવ્યા કે? લ્યો, ખાગી લાવેલા હે.
ત્રણ ભાગ્યું પછી ગયું.
બે તગારા, ચાર તગારા શાક લાવ્યા ખાલી. એ રામા, ચાર તગારા કેમ શાક લાવ્યા?
હા,
ચાર તગારા કેમ લાવ્યા?
કઈ આવતું જ નહીં, તો લેવા દાન છે.
એવું હે છે.
તો
એકાદો ફેરો હશે ને હજી.
હા.
સારું કે ખાગી લાવેલા છે.
મારા પપ્પા 3 દિવસમાં ગયા પણ એટલે શાક લાવ્યા.
એટલું શાક લાવ્યા ને?
હા.
હા, થોડું કેવું જ લાવ્યા કા? એમ કેવું તો લાટ લઈને આવો એમ કા? એટલે શાકે શું થાય એમને?
અલા પણ અમારે મસ્ત
એટલે શાકે શું થાય એને કી કેવું પડે કે લાટ લઈને આવો એમ.
કેવું પડે ને.
કંઈક મોટા મોટા Khaga ને એવું લઈને આવો એમ કેવું પડશે કે. બીજું તગારું પણ લઈને ભાગ્યા છે અને એ પાછા હામાં એક તગારું લઈને આવે છે ને એક તગારું અહીં ભરા ને હજી એકાદો ફેરો હશે, લેવા દાવાની છે ને.
બે ફેરા થાય.
બે ફેરા થાય?
લે તો લે લાવવી પડે.
એટલી બધી લાવ્યા? એવું હે?
તો
તો આજ ઘણી બધી ખાગી લાવ્યા હે.
લાડ બની લાવ્યા આટલે તો.
હા, એ બેક તડકો વર્તાનો કે એટલે આવી ખાગી બેક આવી છે.
હા, એટલે ખાગી આવી.
હા, એમ તો સારું કહેવાય. લ્યો, તો આજકાલ ધક્કો થોડોક વસૂલ થાય કા?
હા, થોડો થોડો થાય ને.
હા, બીજું કઈ નવીનમાં પાલવા કે એવું કોઈ વસ્તુ કઈ નહીં?
એવું કાંઈ નહીં આવી, ખાલી ખાગી જ આવી.
એક વખત ઝાડ જ ન મૂક્યા?
મેં દાળ મૂક્યા જ નહીં અમે.
તો તમે શું એકલી ખાગી જ ખાધી અંદર?
હા, ખાગી જ ખાધી, ખાગી મગરા જ ખાવા.
<laughs> ખાગી મગરા આમાં ક્યારેક ક્યારેક દેશી મગરા આવતા હોય એટલે ખાગી મગરા ને એવું ખાધા કરતા હોય.
મગરા બે આવ્યા.
બે બસ. હમણાં ખાગી આવે તે ખાગીમાં મારે ખાગી મારે બધા ભાગી જો જાય જો જાય કેમ એકલો લઈને વહી આવશે પાછો. એટલી શાક જો દોરી ખેંચતો જાહે એનો આવડા હામો મસ્ત દેખાય ને પેલા મસ્ત રાહે ઠેઠ.
એકલો. આ મકોડો ધરો.
અત્યારે પણ દરિયો કેવો હાવ થીર છે, મસ્ત તરત પોગાઈ જાય ને વિયો આવે પાછું તરણું. હારો હારો બીજો ફેરો લઈને આવે તે દેખાડું તમને પાછું. ખાગો મેં તમને કોઈને હેરખો દેખાડ્યો નતો એટલે દેખાડ દો, તમે પાછા કહેશો કે Khaga તો દેખાડતા નથી. પણ જો આને કહેવાય ખાગો, તાજો મસ્ત મજાનો. અને આને પણ છે ને ત્રણ કાંટા આવે. જો એક અહીંયા આવે, આ કાંટો બહુ મોટો હોય, અહીંયા સુધી હોય, કટિંગ કરી નાખેલો હોય. જો અહીંયા એક હોય એને કાપી નાખેલો, અહીંયા હોય, ત્રણે કાંટા કાપી નાખેલા હોય આને બધાય.
એ પેટમાં હે.
આવે તારે જ કાપવા પડે બધાય, નકર તો આ બહુ કાંટા વાગી જાય પહાના. કા કિંજલ, કાંટા વાગી જાય તો કેવું થાય પછી, કેટલું દુખે?
હા, બાકી પછી મારે જેમ થાય.
તો
તમને એક એ વાર શિફ્ટ આવી.
નહીં નહીં તા ભાગી તું.
એક વાર
તો આને ખાગો કહેવાય, મસ્ત મજાના. તગારા નાખવા ગયેલા છે ઘેરે. અહીંથી અમારું ઘર જો લે પણ છે એટલું આઘું ના, તગારા લઈને જવાનું હોય.
દેખાડું તમને. ઉભા રહો.
હા,
અહીંયા મને શિફ્ટ આવીને એમ દેખાડું.
શીપટી આવી ગઈ, એ સારું થઈ ગયું હવે તો.
હવે તો ના ખાવા મળે નવો.
હા, તો તરણું લઈને ગયેલા હે મસ્ત બે પાછા શાક લેવાના, એટલી ખાગી તગારું ભરાણું નહીં કે તે ઘડી કાંઈ આવે. તો ફેમિલી મને કઈ બહુ હરખું ઉતારતા ને આવડે નહીં, ઝૂમ કરીને ઉતારવું ને એવું કઈ બહુ સાહેબની ઘોડે ખબર ન પડે. પણ સાહેબ આવી આ ઘડીએ પછી ઉતારશે. સાહેબ ગયેલા છે અમારા દાદાને વાડીએ મૂકવા, તો એ આ ઘડીએ આવી જશે તરત જલ્દી જલ્દી એવા એ ઉતારશે. ને હું તો જો અત્યારે મારી રીતના ઉતારું છું, તમને હંધાઈને મારું ઉતારેલું સારું લાગે તો સારું, નકર પછી સાહેબ પાસે છે ને મને ખીજાહે આમ ઉતારવાનું હોય એમ.
લાઈક કરી દો, લાઈક કરી દો, શેર કરો.
કિંજલબેન કહે છે લાઈક કરી દેજો, લાઈક કરી દેજો એમ. તો લાઈક કરી દેજો, ખાસ કરીને વીડિયો ગમે તો, ને એક નાનકડેમથી કોમેન્ટ કરી દેજો. અને આમ જો સાંદામાં કેવા દેખાય છે અત્યારે મસ્તીના, અત્યારે કા રાત્ય
એક વારે. હા, હાંજે ઓલા આપણે રોકડા નીકળે.
બીજો ફેરો લઈને બોટ જો આવે છે. આજકાલ તો સૂટી નાખેલી છે, ખોલિયુંમાં નથી, સૂટી ખાગી નાખેલી છે હાવ ને.
હા, એક વાર લેવા આવવાનું છે.
હા, આમ જો કેવી મસ્ત છે. હજી એક વખત લેવા જવાનું છે.
હા.
જો આવી કઈ ખાગી આવી છે, કેવી મસ્તની છે, તાજી હાવ. આજ તો ખાગીનો પથારો પડી દીધો હે.
લે આ.
દર વખતે આમ લાવતા હોય તો
હા, નહીં નહીં આવતી પણ.
આવતી નહીં કા?
તો
પણ યા એટલી ખાગી છે, પણ કેટલો ભાવ છે? ખાલી 70 રૂપિયાની કિલો છે આ કા?
ત્યાં
ભાવ થોડો આવે પાછો કઈ. એટલી મચ્છી આવી તો ભાવ નો આવે કઈ.
500 500 ગ્રામની ખાગી છે. એટલે ઈંડોળી તો લ્યો કાકા.
જો કેવી મસ્ત છે ખાગી, કેવી મસ્ત છે જો એકદમ પેલા.
ફાઇનલી મિત્રો કન્ટિન્યુ બહ બાટી ને ધબધબાટી આપણે આવી જશે એ બહ બાટી દરિયામાં. દરિયામાં આવવું જ પડે. આ જો ખાગી છે, જવાનું કરી દીધું શરૂ.
ઈંડોળી ભલે થઈ ગયું.
એ લે, આમે છે ને વિડીયો બનાવવા જા કે વિડીયો બનાવતા ભાઈ ઈંડોણી ભૂલે ગયો. હવે લ્યો શું કરવાનું, ઈંડોણી વગરનું તગારું ચડાવી દીધું તોય ખબર ન રે. અરે અરે કિઝલ, હાય કિઝલ, તમારે કઈ બોલવાની ઈચ્છા છે? છે તો તમે તમારે બોલો ને. આમ જો દરિયો કેવો મસ્ત લાગે. એ વાવ, એ પાણો ફગાવે છે.
પાણો આગળ પુગાવી.
એ આ લે, તારા બાબુને સબટ દેતી ન કર, એ ટકો તૂટી જાય. આમ જો આ કેવો મોજો આવશે આગળ, જો જો આ યાર. વાહ ભાઈ વાહ, એ હે વાહ બાપા. ઓ હે, તેમાં પાણી ઠંડુ ઠંડુ, મજા આવે ભાઈ નાવાની. એ હવે પાણો ફગાતે ને હો કિઝલ.
કેમ?
હું અત્યારમાં સા પીને આવી પણ કેપ બાકી છે હજી. બોલો હું કરું, કાર ને આવી એમ.
એ લે, સારું કહેવાય,
આ ખાગી છે, હજી એક વાર લેવાનું છે.
સારું કહેવાય તું આવી ગઈ. બોલે
એ આજ મેં તો ખાગીનો પથારો પાડી દીધો આવડાએ દોઈને.
હે, પણ ભાવ ઘટી ગયો. ઠંડી ઠંડી નહીં ને ભાવ ઘટી ગયો.
હું એમ જ કહેતી, મેં કીધું ખાગી કેટલી આવી આજકાલ, પથારો પાડી દીધો તો ભાવ હાવ.
ખાગી ધોવામાં આવી, ખાગી આવી છે. મતલબ 3-4 દિવસ મસબા તમે વિડીયોમાં જોયા નહીં હોય. હા, ખાગી આવી છે.
ત્રણ દિવસ ઘરે આવ્યા.
પછી 3 દિવસ ઘરે આવેલા છે મસબાવાળા. ખાગી આવી છે પણ ભાવ ઘટી ગયો છે. ઉપરથી ભાવની ડિમાન્ડ ઘટી ગઈ, કઈ કામનું નહીં. બોલો એ લે જો ઝેરામને તકર છોડી ડીંગ ડાંગ જામે વ્યવહાર મજા આવે ને. એ ભાઈ ઠંડી ન હોય કા એવું છે. એ કિઝલ બહાર નીકળી જા, કિઝલ બહાર નીકળી જા.
ના ના, તગારા સડાવીને જાવ દે તો ટાઈટ ન ભાઈ.
સાચી વાત છે ભાઈ. વાહ
તું એ કઈ પાડી ન આવતો હો વાટમાં પાહો
વાહ
એ કઈ ન પડે.
સૂટી લાવવામાં.
વાહ વાહ વાહ.
વાહ.
હું છે ને ધોઉં છું હાથ કરીને.
હે એમ ધોવાનો. તો મિત્રો ફાઇનલી હાથ ધોવાનો દેશી જુગાડ. ની હાબુ ની શેમ્પુ ની ભૂકી, ની હાબુ ની શેમ્પુ ની ભૂકી, એમનો હાથ આમ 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 કરે એટલે ધોવાય.
કહે કી કે પાણી જો આવી જાય થોડા, પાણી એના હેઠે આવી જાય.
આ હેકરો હે.
પાણી એને હાથે આવી જાય, પાણી ભરવા નહીં જવાનું. દરિયા કાંઠે એટલો ફાયદો પડે એની વાત ન પૂછો યાર. અને આમ જો મોજા યાર, સાચી વાત છે.
અમને તો રહેવાની બહુ મજા આવે.
એ
મિત્રો, ફાઇનલ બોટ ભાગી છે આરકાભાઈની. તો તમે જાય હવે. હાય હાય ચાય ચાય ચાય.
એ મારે આવવું.
લે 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 લે. એ તો તા યાર ઓલાને બિચારાને રંગમાં ભંગ પાડ્યો. કાંઈ લા આરકા રાયમુની ને કાંઈ
યાર એમ કે હસવા હતા એમ જો.
તારું નક્કી ન કરે, તું તો ઉપડાઈ છો ભાઈ.
એવું તો ઉપડું લે.
વાહ ભાઈ, દરિયો હાવ સ્થિર શાંતમ ભવતમ, હલવાનું ને બોલવાનું હાવ બંધ. બાકી મોજા જરી જરી આવે. કેમ મહેરામભાઈ, દરિયો સ્થિર થઈ ગયો ને? હે, મજા આવી જાય ને?
બેહરામ દાદાને કહેતા ખાગીનો પથારો પડ્યો એમ.
મહેરામ દાદા ખાગી ઘણી મારી હો. એ આન પર રો પાણી આવે, આમ લોટ આવે, ભાગ દે ભાગ દે. પણ બહાર રે, આમ જો આમ જો જો જો. મિત્રો, ફાઇનલ તમે જો હાથ ધોવા તાજ બોલો.
નાન તો પાણી ન હોય તો.
તો પણ એમની ખબર ન પડે પાણી ઓટોમેટિક આવે, આપણે જવાનું ન હોય એમ ન ખબર પડે. હે,
પણ અહીંયા હાવ કાંઠે
મજા આવી ગઈ? પાણી કેમ છે અત્યારમાં? ઠંડુ ને?
કાંઈ ઠંડુ નથી, તમને ઠંડુ લાગે.
પણ આમ નથી તડકો પડે કે તે ઠંડુ ઠંડુ હોય ને તમને બહુ મજા આવે. નકર પછી અત્યારે મને ગરમી થવા મળી, પાણીમાં જાવ સુપર લાગે એવું છે. તો હવે ઘડીક ઊભા રહી, ઈવડે આવે ત્યાં સુધી, પછી કઈ ખબર નથી મને યાર. તો ફેમિલી બોટ લેવા ગયેલી છે, બોટ વાળાને થોડીક વાર લાગશે, કેમ કે એક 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 કોલ્ડ રૂમમાં હોય, બોલો તો કે મોટા પેટીમાં, તો એ પેટીમાં કાઢે ત્યાં વાર લાગે ને, પેટીમાં કાઢે ત્યાં વાર લાગે ને.
વાર લાગે.
મારે જવું છે કોટડા ખરેખર. તો હવે પછી છે ને આપણે ભાગી. તમે ઘણી ખાગી જોઈ લીધી, ઘણી મજા આવી ગઈ. આમને તમે સપોર્ટ કરો ને અમે આમને વીડિયો બનાવતા રહેવું ને મેકતા રહેવું, તો કન્ટિન્યુ સપોર્ટ રાખજો અને કન્ટિન્યુ હવે જઈ રહ્યા છીએ ઘરે. ફેમિલી, ફરી એકવાર મજા આવી ગઈ.
પછી એમ તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશે આપણે એક નવા વિડીયોમાં. બાય.
વાહ વાહ.